હે કૃષ્ણ, હે માધવ, હે ગોપાલ, તું ક્યાં ગયો મને છોડીને? આ પગલી રાધા તારા વિના સે જીવશે? આના કરતા તો ગોવર્ધન પર્વત તોડ્યો ના હોત ને અમારી ઉપર પડી જવા દીધો હોત તો આ વિરહની વેદના તો લલાટે ના લખાત. કેવો ડંખ દીધો કે ના જિંદગી જીવાય કે ના જિંદગીથી છૂટાય. હા, વેણુનો નાદ સંભળાય છે. એ જ એ કઈ છાનો રહે, એ જ આવ્યો લાગે છે, એ જ આવ્યો લાગે છે, એ જ આવ્યો લાગે છે. હે, આપ કોણ? શું કહ્યું? ઉદ્ધવજી? ના ના, હું તો મારો કૃષ્ણ સમજી. શું લેવા આવ્યા છો? શું કરવા આવ્યા છો? મથુરા વાસીઓ કઈ એમ અમસ્તા ભૂલા ના પડે. શું કહ્યું? મારો કૃષ્ણનો સંદેશો લઈને આવ્યા છો? એ મને યાદ કરે છે? ના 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 ના, બીજી કોઈ વાત કરો, હું કોઈ કૃષ્ણને ઓળખતી નથી. હા, પણ તમને કોણે કહ્યું કૃષ્ણ અહીંથી ગયા છે? એ તો વધુ વ્યાપક થઈને આ ભૂમિમાં સમાઈ ગયા છે. જુઓ, એથી તો અમને એમના વિરહમાં ઝૂરવાનું મન થાય છે. જુઓ, આ આંસુના ખારાશથી પોચી થયેલી ભીની આ કેડી જ્યાં પહોંચે ત્યાં નંદ બાબાનું ઘર છે. અને આ યમુનાના જળમાં જળ નથી વહેતા, વ્રજનારીઓના કાજળ ભરેલી આંખોના અશ્રુ વહી રહ્યા છે. પણ એ તમને નહીં સમજાય, તમને નહીં સમજાય. તમારે એને જોવો છે, તમારે એને જોવો છે તો જુઓ, જુઓ. નંદ બાબાના ચહેરાના વિષાદમાં, મા યશોદાના વ્યથિત હૃદયમાં, ગોપ ગોપીઓના મૂક આક્રંદમાં અને આ રાધાના રોમે રોમમાં, આ રાધાના રોમે રોમમાં, ગાયોની શૂન્યમસ આંખોમાં, પવનથી વિખરાઈ ગયેલી લહેરોમાં, આ યમુનાના અચેતન પ્રવાહમાં, વૃક્ષો પર વણચૂંટાયેલા ફળોમાં અને ખરી પડેલા વૃક્ષોના પારણામાં, આ મુકુટના અવકાશમાં, વાંસળીના અચેતન સુરમાં, મનિહારીની મટુકીમાં, અરે ભરી ભરી પ્રકૃતિ ઝૂરી રહી છે એના પર. આ તો નક્ષત્રો, તારાઓ, આ તુલસીના આંગણાઓ, આ પારણીઓ અને આ ખાંડણીઓ પણ ઝૂરી રહ્યા છે. પણ તમને એ વાત નહીં સમજાય, નહીં સમજાય. વિરહીજનોની વાત તમને નહીં સમજાય.
આંસુની વાસળી, આંસુનું મોરપીંછ. ઊભા રહો. આ મારી ભેટ મારા શ્યામને આપજો અને કહેજો કે હવામાં સાસા વહેતા ના મૂકે અને અનાથ વાસળીમાં ભરે અને એના છિદ્રોમાંથી છિદ્રોમાંથી જે સુરો રેલાશે એ સાંભળીને કોઈ વૃંદાવનમાંથી આવે કે ના આવે, આ રાધા જરૂર, આ બાવરી જરૂર દોડી આવશે. કારણ અમે તો કર્યો છે પ્રેમ અને અમે નિભાવીશું પણ પ્રેમ. હા, એક વાત યાદ રાખજો. ઊભા રહો, ઊભા રહો, સાંભળો. તમારા મથુરાવાસીઓને દસ વીસ મન હોતા હશે, અમારે તો એક જ મન હતું અને એ તો ગયું મારા કાના પાસે, એ મારા શ્યામ પાસે, એ મારા ગોવિંદ પાસે. ઓધવજી રે, મારા વાલાને વળીને કહેજો રે, માને તો મનાવી લેજો, મારા વાલાને વળીને કહેજો. અસ્તુ, આભાર, નમસ્કાર.